આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live. Dahod શહેરમાં કેન્દ્ર સરકાર દ્વારા નવી દાહોદ ઇન્દોર રેલવે પરિયોજના મંજૂર થયેલ છે, જે દાહોદ રેલવે સ્ટેશનથી 1.5 કિલોમીટર દૂર મંડાવ રોડ પાસેથી પસાર થતાં એક ગરનાળું આવેલું છે, જેમાં વધુ પડતો વરસાદ પડતા વરસાદી પાણીનો ભરાવો થઈ જાય છે, જેના કારણે રાહદારીઓને બહુ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જેમાં આમ જોઈએ તો મંડાવ રોડ એ ગુજરાત અને મધ્યપ્રદેશને જોડતો બહુ શોર્ટ રસ્તો છે, જેના કારણે મોટા મોટા વાહનોની અવરજવર પણ વધુ પ્રમાણમાં જોવા મળે છે. અને મંડાવ રોડની એક બાજુ પડવાલ વુમન હોસ્પિટલ આવેલી છે અને બીજી બાજુ શ્રી રવિશંકર વિદ્યાલય આવેલી છે, જેમાં વરસાદના મોસમમાં વધુ પડતો વરસાદ પડવાથી દાહોદ ઇન્દોર રેલવે લાઇનના ગરનાળામાં ઘૂંટણસમા પાણી ભરાઈ જાય છે અને ગાડી પણ બંધ થઈ જાય છે, જેના કારણે સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ હોસ્પિટલની એમ્બ્યુલન્સના દર્દીઓને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. એક બાજુ સિમેન્ટ કોન્ક્રીટના રોડ રસ્તા બનવાનું કામકાજ ચાલુ છે, જેના કારણે અંડરપાસમાં પાણીનો ભરાવો થઈ રહ્યો છે. તો સરકારશ્રીને જાહેર જનતા દ્વારા આ ગટર નાળામાં ભરાતા ગરનાળામાં ભરાતા પાણીનો યોગ્ય જગ્યાએ નિકાલ કરે તેવું ખાસ નોંધ લેવી. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.
બોલો ભાઈ.
ઇન્દોર દાહોદ બ્રિજ નીચે જે પાણી ભરાય છે એને પાણીનો નિકાલ કરવો જરૂરી છે, મંડાવ રોડ.
હાજી, એમાં સમસ્યા ક્યારની હોય છે?
આ સમસ્યા છે જ, આ આરસીસી રોડ બને વધી ગઈ છે.
અચ્છા.
બીજું ટ્રેક્ટર આવી ગયો છે, તો આ બાજુ પેલો ખાડો થઈ ગયો છે, તો પાણી ભરાઈ ગયું છે.
હા, બરાબર છે. આપણું શુભ નામ સાહેબ?
હરેન્દ્રભાઈ.
ઓકે સાહેબ.
નીકળ્યો છે, આને નીચે પાણી ભરાઈ જાય ને સ્કૂલમાં છોડવા જાય રવિશંકર में તમારા પોરિયા લેટ પડી જશે.
કેટલું પાણી ભરાય છે અહીંયા?
પાણી ભરાઈ જાય, ઘૂંટને ઘૂંટને પાણી ભરાઈ જાય.
અને ગાડીઓ બંધ થઈ જવાની સમસ્યા લાગે છે?
હા સાહેબ, બધી સમસ્યા લાગે છે.
આપનું શુભ નામ?
મારું નામ જગદીશ સુબ્બા ભાટ.
નમસ્કાર.
હા, મંડાવના નાળાની મેં પાણી ભરાઈ જાય છે, આ રોડને પરેશાની છે.
ક્યારે પાણી ભરાય છે આમાં?
હા, વરસાદ આવે એટલે પાણી ભરાઈ જ રહે છે.
આ કેટલું ભરાય છે પાણી અહીંયા?
અહીં ઘણું પાણી ભરાય છે, ગાડીઓ ઘડી ઘડી બંધ થઈ જાય છે. શું કરવાનું? આ સ્કૂલમાં માસ્તરો બી કંઈ કંઈ કરતા નથી.
તમે ક્યાંથી આવ્યા?
અમે છે ગોજી રોડથી આવીએ છીએ સાહેબ.
હા, અહીંયા શા માટે આવ્યા હતા?
આ છોકરાની છોકરી મેળવા માટે સ્કૂલે.
ઓકે, આપનું શુભ નામ સાહેબ?
દિલીપસિંહ કિશોરસિંહ સિસોદિયા.
ઓકે, વાહ.
જતા થાય અને આનું નિરાકરણ જલ્દીથી જલ્દી થાય તો સારું.
આ કયો ઇલાકો છે?
આ આપણે મંડાવ રોડ.
દાહોદથી મંડાવ રોડ જતો રસ્તો છે.
મંડાવ રોડ જતા અંડરગ્રાઉન્ડ બ્રિજ.
હા જી, આપનું શુભ નામ સાહેબ?
યાજ્ઞિક કલાવત.